છે જેતપુર થી જેતપુરની મુખ્ય બજાર એમજી રોડ વિસ્તારમાં કચરાઓના અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું લોકોને ચાલવામાં પડતી હાલાકી વેપારી મિત્રોને ગંદકીના સામ્રાજ્ય વેપારમાં થતી નુકસાની અનેક વખત રજૂઆતો કરવા છતાં જાણે તંત્ર આંખાડા કાન કરીને બેઠું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા શું આ સમસ્યાનો ઉકેલ તંત્ર દ્વારા લેવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું રિપોર્ટર ઇન્દ્રજીત સિંહ ભાટી જેતપુર

આપણું નામ શું ભાઈ મારું નામ કુંદાણી કૃણાલ રાજુભાઈ મારી ફૂટવેર ની દુકાન છે અને આ બાજુ કચરો ને બધી હોય એટલે ગ્રાહકાય ઉભા નથી રાખતા ગ્રાહક ગંદકી માં દેખાય તો ભાગી જઈશ અમારે વેપાર કેવી રીતના કરવો આ કોમ સાફ સફાઈ હવા ના કરવા આવતું નથી અમે જ બધી કરી સાફ સફાઈ બધું અમે જ કરી જોઈ લીધું આ કચરો છે આ કચરો અમે હવા ના આ તો કાઈ નથી આના કરતા મોટા મોટા ઢગલા હોય રોડ ઉપર ખાડો જોઈ આ રોડ નો કેટલો પાસ થઈ ગયો રોડ નથી બનાવી શકતા

જે ટ્રેક્ટર નીકળે એમાં ટ્રેક્ટર ની અંદર અમે કચરો નાખીએ છીએ લાગે છે રોડ પાસ થઈ ગયો તમારું થઈ જાય થઈ જાય થઈ જાય કઈ થાકું નથી નગરપાલિકામાં નગરપાલિકામાં બધા લોકોને બધા સુધરાઈ સભ્યો ને કીધું છે બધા કે થઈ ગયા ચિંતા કરો અઠવાડિયામાં થઈ જાય